વાહ,
મારી માટે જમવાનું નહીં બનાવતી. રાતે તો મેં તને ના પાડી જ હતી, પણ અત્યારે કદાચ ભૂલી જા ને એટલા માટે પાછી કહેવા આવીશ.
એક મિનિટ. હા, શું તુફાન એક્સપ્રેસની જેમ આયેલા આવ્યો છો? શું થયું છે, શું છે શું નહીં, પેલા સરખી રીતે બોલો. આ સીધું રસોઈ નહીં બનાવતી.
મને તારા હાથની રસોઈ નથી ફાવતી, એટલે તારે મારી રસોઈ નહીં બનાવવાની, બસ.
નથી ફાવતી એટલે મને રસોઈ બનાવતા નથી આવડતું?
તને આવડતી જ હશે, મારાથી થોડું તને એવું કહેવાય કે તને રસોઈ બનાવતા નથી આવડતી. તને રસોઈ 100% બનાવતા આવડે છે, પણ મને તારી રસોઈ નથી ભાવતી, એટલે તું મારી રસોઈ નહીં બનાવતી, મારા દીકરાની બનાવજે, એને તારા હાથનું બહુ જ ભાવે.
હા, કેવી વાત થઈ કે મને તારા હાથની રસોઈ નથી ભાવતી? એટલા સમય સુધી તો ભાવતી હતી, હવે અચાનક તમને નથી ભાવતી?
ખારું કરી નાખે છે તું. તને ખબર છે ને બીપીની તકલીફ છે મને, અને આ ઉપરથી મીઠું ખાવાની મને ડોક્ટર ના પાડે છે.
હા, તો પણ ક્યારેક ખાવાનું ખારું થઈ જાય.
ક્યારેક ક્યારેક થઈ જાય ને. હા તો સવારે ભાખરીમાં મીઠું વધારે હોય, બપોરે દાળમાં મીઠું વધારે હોય, રાત્રે ખીચડીમાં મીઠું વધારે હોય, એટલે તારે મને વહેલી પતાવીને ઉપર મોકલી દેવી છે.
મમ્મી, મીઠું બરાબર જ હોય છે, પણ આ તમને બીપી છે ને એટલે તમને એવું લાગે છે કે મીઠું વધારે હોય છે. સારું, હવે પણ એવી રીતે જોવાની કઈ જરૂર નથી. તમારે તમારી રસોઈ બનાવી તો બનાવી નાખજો.
હા તો હું બનાવી નાખીશ, બે હાથ છે મારા, અને આમાં આ ઉંમરે મારે આ કામ કરવું પડે એ જોઈને તો મને આમ તકલીફ થાય, પણ કરવું તો પડશે જ, કારણ કે હું જાતે રસોઈ બનાવું એટલા માટે તું મીઠું વધારે નાખી દેસ.
હવે મારે બેની રસોઈ બનાવી ને ત્રણની રસોઈ બનાવી.
બેની બનાવવામાં વાંધો નથી, પણ ત્રીજાની બનાવવી પડે છે ને, એ બળ પડે છે તને.
હા, બળ પડે છે મને, જાઓ. નથી.
આવી ગઈ ને, આવી ગઈ ને વાત ઉપર. હે
હા,
મકોડો હતો, હા મકોડો હતો. હું તારી જેવી દાજીલી નથી કે દાજ કાઢીશ.
મને તો લાગે તમે આ મકોડો ને કીડીના બાને છે ને તમે હાથ સાફ કરી લેતા હશો.
તો મચ્છરના બાને ગાલ ઉપર મારી શકતી હતી ને, પણ મેં ન મારી.
તો બહુ સારું કર્યું ને ન મારી તો. હવે એ જ એક બાકી રહ્યું છે. આ સંભળાવવામાં તો કઈ બાકી નથી રાખ્યું ને તમે મને. જ્યારે હોય ત્યારે બસ મારી મારી ખોદણી જ કરતા હો છો, હું આ કામ બરાબર નથી કરતી.
હા તો તું એ જ કરે જ ને, હે તું એ જ કરે જ ને. પાંચ ઘરે જઈને કહેશો કે મારી સાસુ સારી નથી, મારી સાસુ આમ કરે છે તેમ કરે છે. તારો હાથ એકનો જીભડો તને નથી દેખાતો અને હું બોલું એ તને દેખાય છે. વાહ
હાય લા, મેં ક્યારે તમારી ખોદણી કરી? આ કોણ કહે છે તમને?
વાહ, હવે હું નામ આપું એટલે તું ત્યાં ડોન બનીને ઝઘડવા જઈશ નહીં, એટલે સોસાયટીમાં મારે બેસવા જેવું નહીં રે, સત્સંગમાં ક્યાંય જવા જેવું નહીં રે.
જો મારી વાત સાંભળો, તમારે તમારી રસોઈ બનાવવી હોય ને તો બનાવી શકો છો, પણ અત્યારે નહીં. અત્યારે રસોઈ બની ગઈ છે. અને હા, તમે તમારી રસોઈ બનાવો ને તો તમારા સુધી જ વાત રાખજો. આખા ગામમાં છે ને જઈને કઈ નહીં આવતા કે આ મારી વહુને છે ને રસોઈ બનાવતા નથી આવડતું.
એટલે તારો કહેવાનો મતલબ એમ છે કે હું ગામમાં જઈને બધાને કહું છું કે તને રસોઈ બનાવતા નથી આવડતું, તારો હાથ એકનો જીભડો છે, તારામાં બુદ્ધિ ઓછી છે, તને કંઈ જ કામ નથી આવડતું. હે
હા, બોલી લીધું? હા, બોલો ત્યાં સુધી તો બરાબર છે, હાથ ચાલાકી તો ના કરો.
હાથ ચાલાકી કોને કહેવાય ને હું તને બતાવીશ. આમ કરીને આમ પડે ને એને હાથ ચાલાકી કહેવાય, આને હાથ ચાલાકી ન કહેવાય. હા
તમે અત્યારે કોઈને મળીને આવ્યા છો?
કોઈને મળીને નથી આવી, પણ અત્યારે મારી રસોઈ હું મારી જાતે બનાવીશ, પછી તમારા બંનેની રસોઈ બનશે.
પણ હવે આ બીજી વાર બનાવવાનું રસોઈનું.
હા, હું બનાવીશ. મને તારા હાથનું ભાવતું નથી એટલે નથી ભાવતું.
પણ મારી વાત તો સાંભળો, અત્યારે બની ગઈ છે રસોઈ. જુઓ, આ સ્મેલ લો, તમે સ્મેલ લો, કેટલી મસ્ત સ્મેલ આવે છે.
કીધું તું ને, મીઠું વધારે છે, નથી ખાવું મારે. તું જા, હું મારી જાતે રસોઈ બનાવીશ.
મમ્મી, આ 5 જણાને છે ને હું મારું શાક ચખાડીશ.
ગાયને નાખી દેજે, પણ મારે નથી ખાવું.
સાંભળો તો ખરા, આ 5 જણાને હું રસોઈ ચખાડીશ ને તો એમ જ કહેશે કે આમાં મીઠું વધારે નથી, બરાબર છે. પણ આ શું છે કે મને વાંકમાં લેવી છે તમારે, તો એવું તમે કરશો જ ને.
તારે જે માનવું એને માન. પાંચ જણાને મારે કોઈને પૂછવા જવાની જરૂર નથી. મને મારી જીભની ખબર છે, મને જે ભાવે ને એવું હું કરીને ખાઈશ, બરાબર?
કઈ વાંધો નહીં, આ વટમાં ને વટમાં છે ને તમે મારી ઉપર વટ જઈ રહ્યા છો, પણ યાદ રાખજો, તમને છે ને અફસોસ થશે, તમે મારી હાથની બનાવેલી રસોઈ નથી ખાતા.
હું એની ઉપર વટ જઈશ. બોલ હવે.
બીજા માળે વયા જાવ ને, મારું શું જાય છે? પણ ત્યાં જઈને પાછા કહે છે કે આ વહુ મને 2 માળ ચડાવે છે, એને ખબર નહીં પડતી હોય કે મને પગમાં
એ સંભળાય મને ધીમે ધીમે. હા, આખું ગામ જાણે છે કે તારી જીભડી કેવી ચાલે છે. અત્યારે તારું કુકર અહીંયાથી આઘો મૂકી દે અને મને મારી રસોઈ બનાવવા દે. અત્યારે પેલા મારી રસોઈ બનશે ને પછી તારી રસોઈ બનશે.
મમ્મી, મારે ખાલી ભાખરી બનાવવાની બાકી છે.
જે હોય એ, પેલા મારી પછી તારી,
હા, બધી વાતમાં છે ને મારું તારું કરવું છે.
પેલા મારી પછી તારી.
આ અહીંયા રહેવા દઉં કે લેતી જાઉં સાથે?
લેતી જ જા.
હું એકલી ખાઈશ ચણાનું શાક.
ખારું શાક. જોકે આમ તો શાક સારું હતું, પણ ખબર નહીં.
મમ્મી, આ મહેશભાઈનો ફોન આવ્યો. શું થયું? આ મમ્મી, કઈ તકલીફ જેવું છે?
મારે તારી હારે કોઈ વાત નથી કરવી.
પણ મારે વાત કરવી છે.
પણ મારે નથી કરવી ને.
પણ કેમ?
તું તારી બાયડી હારે જઈને વાત કર જા.
શું મારી બાયડી સાથે જઈને વાત કરું? થયું છે શું એ તો કહો.
એમાં એની પાસે તારું કાંઈ નથી હાલતું, રેવા દે ને.
એવું નથી, એમ તો ક્યારેક ક્યારેક એ મારી વાત માને છે, ક્યારેક હું.
પણ ક્યારેક ક્યારેક ને, બાકી તો એનું જ હાલે છે.
હા, ચાલે છે એનું. મમ્મી, હવે પત્ની છે મારી, તો પછી એ કહે એમ તો કરવું પડે ને.
મને મહિનો, 2 મહિના, 3 મહિના મામાના ઘરે મૂકી જા. તમે બે રહ્યો અહીંયા શાંતિથી, કારણ કે હું નડું જ ને તમને.
તમને કોણે કહ્યું અને ક્યારે મેં એવું કહ્યું છે કે
મોઢે કોઈ કહેતા નથી ઈ તો વાંધો છે. મોઢે કયો તો મને ખબર પડે કે હું નડું છું એમ. આ વાયા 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 થઈને આવે છે ને ઈ તકલીફ છે.
મમ્મી, આ તમે એવી વાત કરો છો કે જાણે હું બીજા કોઈને કંઈક વાત કરતો હોય ને બીજા કોઈ સાંભળીને તમને કંઈક વાત કરતા હોય. એવું કંઈ નથી, આ તમારો વહેમ છે ખાલી.
લે બોલ, મારો વેમ અને તાર બાયડી કે ઈ હાચું. આ જ વાતની તકલીફ છે મોટામાં મોટી મને.
પણ મારી બાયડીએ મને કંઈ કહ્યું જ નથી. થયું છે શું એ તો કહો.
વાકમાં હોય તો ડોહું ક્યાંથી કોઈ કાંઈ કે? હે, અરે આ રસોઈ બનાવે છે, મારી માટે રસોઈ બનાવે છે, નકરી ખારી ધૂતવા જેવી રસોઈ, ખાવી કે મૂકી દેવી ખબર નથી પડતી.
ખાઈ લે ભાઈ મમ્મી, હું ખાઈ લઉં છું. હું ક્યાં કઈ સામે બોલું છું? મતલબ ક્યારેક ક્યારેક ખાઈ લેવાય એમ.
મને લાગે છે કે આ તેને તારી બાયડીએ કઈ મિલીભગત તો નથી કરી ને? હે, કે આવી રીતના મમ્મીને હેરાન કરશું, આ મીઠું થોડુંક વધારે ખવડાવશું એટલે ભગવાનના ઘરે વહી જાય, પછી હું તો ને હુતી.
શું મમ્મી, હું તો ને ઉતી? હું પણ ખાઉં છું મીઠું વધારે, તો મને નહીં નડે? આ તમને કઈ થશે તો મને નહીં થાય.
હા તો પણ બોલ ને, બાયડીથી બીવસ હું કામ? માને તો હમણાં તબડાવીને બધું કહી દેશો. અને હવે આજથી એના હાથની રસોઈ ખાવાનું બંધ. આજે મેં મારા હાથે જ બનાવી નાખી હતી.
શું કામ મમ્મી, એક જ ઘરમાં બબ્બે રસોડા, મતલબ બધાનું નોખું નોખું થશે?
હા હા,
શું મમ્મી, ત્રણ જણ છીએ ગણ્યા ગાંઠિયા, અને એમાં પણ તમે અલગ રસોઈ બનાવવાની વાત કરો છો.
હું તો બનાવીશ, કારણ કે ભાખરીમાં મીઠું નાખે એટલે, અરે ભાખરી મારી હામું જોવે, હું ભાખરીની હામું જોઉં, ખાવ કે મૂકી દઉં?
મારો વાંક છે મમ્મી, મેં જ કહ્યું હતું કે બિસ્કિટ ભાખરી બનાવજે. હવે બિસ્કિટ ભાખરીમાં મીઠું તો નાખવું પડે.
મીઠું નાખવું પડે ને, મીઠું નાખવું પડે, પણ મીઠું આવી રીતે નાખવાનું હોય. તારી બાયડી મીઠું આવી રીતે નાખે છે. અને બિસ્કિટ ભાખરી ખાવી હોય ને, હે, તો છે ને એમાં મોણ વધારે નાખવાનું હોય, મીઠું નહીં.
હા, એને મમ્મી, હા, પણ એને નથી ખબર પડતી તો હું શું કરું? અને આમ પણ હા, ગઈકાલના શાકમાં મમ્મી ગરમ મસાલો પણ વધારે હતો, હજી એસિડિટી થઈ ગઈ છે, ભોગવું છું. પણ શું કામ ને મારે ઝઘડો કરીને શું ફાયદો છે? ઝઘડો કરી તો
હાલતું નથી ડોહું, એમ કે હાલતું નથી. ન્યા બોલવા જાસ ને ઓલી સિંહણની જેમ મોઢું ફાડે એટલે તું બકરી થઈને બેહી જાશો.
એમ તો મમ્મી હું પણ પપ્પાનું જોઈને જ શીખ્યો છું. આ પપ્પાની જેમ, મતલબ કે પત્નીની વાતો માનીએ તો વધારે સરખી રીતે ઘરમાં આપણું ચાલે, પપ્પાનું ચાલે, મારું ચાલે.
પડી જઈશ.
જો મમ્મી, આપ તમે હાથ નહીં ઉપાડતા. હવે હું મોટો થઈ ગયો છું અને મારી પત્નીની સામે મને મારો તો કેવું લાગે ખરાબ.
અત્યારે ક્યાં તારી પત્ની છે અહીંયા? હા, જે પ્રમાણે તે તારા પપ્પાનું ઉદાહરણ આપ્યું એ પ્રમાણે તને બરાબર લાગ્યું? હે,
ના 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 આપવું જોઈએ, મેં જરાય બરાબર નથી કર્યું, બહુ ખોટું કર્યું છે. હું માનું છું કે મારી ભૂલ છે, પણ
જો બીજી બધી વાત ગઈ સાઈડમાં, હું તારી પત્નીના હાથનું જમવાની નથી. બીજી વસ્તુ, મને એના ઉપર જરાય વિશ્વાસ નથી. કાલ સવારે મને ભગવાનના ઘરે મોકલી દેવા માટે ગમે તે ખવડાવી દેશે તો?
મમ્મી કેવી વાત કરો છો? આ શું કામ ગમે તે ખવડાવી દે? કઈ નહીં ખવડાવે, હું છું ને. હા, તમારો દીકરો જીવે છે હજી. પેલા હું ખાઉં ને પછી જ તમારે ખાવાનું, બસ. મતલબ થશે તો પેલા મને થશે, પછી તમારો વારો.
મારે એવું કઈ નથી કરવું. મને તારી ઉપર હવે તો પાંચી આભારનો ભરોસો નથી રહ્યો. હવે તો મને લાગે છે કે ઉપર જવાના દિવસો નજીક છે. ફોટો ક્યાં ટીંગાડીશ? આયા કે આયા?
અહીંયા પપ્પાનો ટીંગાડ્યો છે તો અહીંયા ટીંગાડું તો તમને બોલવામાં મજા.
તારા પપ્પાની બાજુમાં તો મારો ફોટો ટીંગાડતો જ નહીં.
એટલે જ કહું છું અહીંયા ટીંગાડી, જેથી કરીને સામ સામે બોલવામાં મજા આવે ને.
હા હા, એ બરાબર.
ત્યાંથી લડજો બંને, અને હું બેઠો બેઠો જોઈશ કે મમ્મી બોલે છે, પપ્પા બોલે છે, વાહ વાહ વાહ, મમ્મી જીતી રહ્યા છે, પપ્પા હારી રહ્યા છે એમ. હા, હું જાઉં, હું સમજાવીશ દામિનીને, બરાબર નહીં સમજાવીશ. તમે બહારને ઊભા રહેજો ને સાંભળજો હું એની સામે કેટલો જોર જોરથી બોલું છું.
હવે
હા, બરાબર.
હા.
હા, હું ગોતી હતી હું રિમોટ એ કેટલું ઊંચે. અસ્કા, હા તો તું આવી ગયો. એક કામ કર ને, ઓલું એસી નું રિમોટ છે ને એ અંબાઈ દે ને. આ જો ને, આ ભગવાને મારી હાઈટ કેવડી ઢીચકી બનાવી છે, 3 ફૂટની, કાંઈ વસ્તુ નથી અંબાતી.
એ સારું છે, બહુ સારું છે.
કા
આજ તમારે કોના ઘરે જવાનું છે બેહવા?
કોના ઘરે જવાનું છે એટલે? આ રોજ રોજ કોના ઘરે બેહવા જવાનું?
જ્યાં સુધી તમે બીજાના ઘરે જાઓ ત્યાં સુધી તમને આમ ગળે કોળીઓ ન ઉતરે ને.
પણ તું આવું કેમ બોલે છે? આ રોજ હું કઈ કોઈના ઘરે જાતી નથી હો. અને મને મારું ઘર બોલું ને હું ભલી.
હવે સાનું મનાય રહો ને, મને બધી ખબર છે, સમજ્યા તમે? હા, તમે હવે બીજાના ઘરની પંચાયત મૂકો ને તો વધારે સારું.
કા બીજા ઘરની પંચાયત? અને તને હું બધી ખબર છે? આ કઈ વાતની ખબર છે?
અત્યારે મારે બહાર જવું હોય ને તોય વિચાર કરવો પડે કોઈ મને મળશે નહીં ને. જે મળે નહીં તમારું જ કે આ તમારા મમ્મી આમ વાત કરતા, તમારા મમ્મી આમ વાત કરતા હતા, એટલે મારે બધાયનું સાંભળવાનું જ.
તો તારે કહી દેવાય ને કે મારી માં ક્યારેય ખોટી વાત ન કરે એમ. અને તને ખબર નથી કે હું ક્યારેય કોઈની આગા પાછી ન કરું એમ? અને ક્યાં ખોટી વાત કરી? સાચું તો હકી માને કહી દેવાય. આ કોઈનું સાંભળીને એટલે બીજાને સંભળાવે ડોહો.
હા, બાજુના મકાનમાં આ શાંતિ દાદા રહેતા હતા.
હા તો હું
એમ છોકરાનો ને શાંતિ દાદા ને બેયનો ઝઘડો કોણે કરાવ્યો? તમે. બીજે રહેવા વયા ગયા.
એ પણ ઈ સાચી વાત હતી ને એટલે કીધી હતી. એનો છોકરો આ વ્યસનના રવાડે ચડ્યો હતો. હવે મારે એના બાપાને કેવું નહીં, આ વધારે કાંઈક થાત પછી હું કે કોઈ મને કઈ કીધું નહીં સોસાયટીમાં.
અરે તઈ એના છોકરાને શક્કર આવતા હતા, એ કઈ દારૂ પીને નહોતો આવ્યો.
મને
તમને કઈ ખબર હોય નહીં, ઊંધી જ વાત કરો, હાસું હોય ખોટું ગમે એને તમે કહી જ દ્યો. અને મમ્મી એક વાત કહું, આ તમારા સ્વભાવના કારણે છે ને મારા લગ્ન નથી થતા.
હું આ લે લે, આ તું કુંવારો રહી ગયો અને લગ્ન નથી થતા, એમાં તારી માનો વાંક?
હું વાક જ હોય ને, આપણા હગામ ક્યાંય વ્યવહાર રહ્યો છે અત્યારે? હે,
વ્યવહાર તો એના લખણના લીધે નથી રહ્યો, મારા સ્વભાવના લીધે નહીં. હું તો બધે સાચું કહું ને એટલે કોઈને ન ગમે, અને જ્યાં સુધી સહન થાય ને ત્યાં સુધી થાય. અને આમ જો કહી જ દેવાનું મોઢે, પછી 1 2 ને 3 જે થવું થાય.
બસ જો આવી ગયા ને અસલ રૂપમાં. હું શું કહું, હવે આપણા ઘરની વાત હોય ને આપણા ઘરે જ રહેવા દેવાની, અને બીજાના ઘરની વાત હોય ને એને ઘરે રહેવા દેવાની, ક્યાંય બહાર નહીં કાઢવાની.
પણ ઘરની વાત બહાર કાઢે છે કોણ? આ ક્યારનો લાગી પડ્યો છે? મને એમ થયું કે આમ આ રિમોટ નથી અંબાતું તો અંબાઈ દે, પણ આ બીજી વાત ખોલીને બેઠો છે.
હા હા, કાલ મનુ કાકા મળ્યા તેણે મને શું કીધું ખબર છે?
હવે મને શું કીધું?
એ એમ કહેતા હતા કે હા એની વહુ રહી આ કંચન કાકી,
હા તો હું
એ ખાંડ ખાય છે નકરી ચા બનાવતા હોય ત્યારે. એવી વાત તમે એને કરી?
તો કેવું તો પડે ને. આ ડોહું આ ખાંડી ઝેર કહેવાય અને ખાંડ બહુ ખવાય નહીં. હવે આ કઈક તકલીફ પડી શરીરમાં ખાંડ ખાઈ ખાઈને તો મનુ કાકાને આ દવાખાનાના પૈસા ન જાય હે? અને એના હારા હાટું મેં કીધું, આમાં ખોટું ક્યાં કીધું?
ખોટું જ કીધું ને, બીજાના ઘરે ઝઘડા થાય એવું હું કામ કરો છો?
એ ઝઘડા કરવા વાળા મૂર્ખી ના કહેવાય, નકર એને એટલી તો ખબર પડવી જોઈએ કે આ બેન ક્યારેય અમારું ખરાબ ન વિચારે, પણ માણસને જીવનમાં ખરાબ જ કરવું હોય એ સામેવાળા સારું કહેતા હોય ને તો એને ખોટું જ લાગે.
કાંઈ ખોટું ન. હું તમને શું કહું, તમારે છે ને આખો દી ઘરે જ બેહવાનું અને આ ટીવી ચાલુ કરીને આ મહાભારત છે, રામાયણ છે, પછી ભાગવત ગીતા, અત્યારે ઉનાળો છે ને દરરોજ આવતું હોય એ જોતા હોય તો.
એ જોવા છું ને અહીંયા નાકા પર 7 દિન સપ્તાહ બેઠી હતી ને રોજ જાતી હતી.
હવે ન્યાય તમે ઝઘડો જ કરતા હતા ને, કોણી જ નકરી મારી આગી બે આગી બે બોલીને આવ બહાર કાઢી મૂકી હતી.
વાહ અસ્કા વાહ. અલે તું મને એમ કે તું મારું ધ્યાન રાખવા બેઠો છો કે આ તું ઘરનો બહાર કામ કરવા જાશો કામ ધંધો, અને ત્યાં જગ્યા ન હોય તો ડોહો આટલી પોળી થઈને બે તમારે કેવું નહીં એને સપ્તાહમાં બેહવા આવ્યા છે ગાર્ડનમાં ને કે હા ટોકીઝમાં બેહવા નથી આવ્યા કે પોળા ટાટે થઈને બેહી જાય કોઈ પલાઠા મોટા મોટા વાળે તે.
સપ્તાહમાં હું સમજાવે કે કોઈના જીવનમાં છે ને કોઈ દી ઝેર નહીં નાખવાનું.
તો બસ ઈ જ કહું છું, મારે સપ્તાહ વાળાને હું કેવું કે મારો દીકરો જ મારા જીવનમાં ઝેર નાખી રહ્યો છે. તરત મને કહે છે કે મમ્મી તારે આગા પાછી નહીં કરવાની. આ ડોહું લોકોની બળતરા થાય ને એટલે મારે કહેવું પડે. અને હું તારી માં સાચું બોલે છે, ક્યારે ખોટું નથી બોલતી.
હા શું કહું, આ તમારા કારણે છે ને મારું જીવન હવે ઝેર બની ગયું.
હવે
હવે મને નથી લાગતું કે હવે મારી હારે કોઈ લગ્ન કરે.
કરશે લગન, હું કામ નહીં કરે, હું ગમે ત્યાંથી તારે આટલું છોકરી ગોતી આવીશ, પણ તું કહેશો ને કે આગા પાછી નહીં કરતા, સાચું કહું છું ને તોય હવે કહેવા ન જાવ, ભલે જે થવું હોય થાય દુનિયાનું.
ઘણાય જોવા આવે છે, હું તો ધ્યાનમાં આવી જાઉં છું પણ તમે ધ્યાનમાં નથી આવતા.
મારી હું ધ્યાનમાં કાં નથી આવતી? મારે થોડા એની લગ્ન કરવા છે.
દામિની, શું દામિની, મારે તારી સાથે થોડી વાત કરવી છે.
તો કરો ને, મુહૂર્ત જોવડાવશો?
ના ના, હા ખરેખર તો આજે બહુ સારા મૂડમાં લાગે છે, આટલું શાંતિથી મારી સાથે.
જરાય નહીં ને, જરાય સારા મૂડમાં નથી તો વાત નહીં કરો ને?
ના ના, કરીશ ને, શું કામ નહીં કરું? જો મમ્મી આજે કહેતા હતા કે તું મમ્મી માટેની રસોઈ નથી બનાવવાની અને મમ્મી એની રસોઈ જાતે જ બનાવવાના છે.
હા તો ભલે ને બનાવે, તમને શું વાંધો છે?
ના ના, વાંધો કઈ નથી, પણ જો મમ્મીની રસોઈ છે ને તું જ બનાવજે, મમ્મી પાસે નહીં બનાવડાવતી. અને આવું કરીશ ને તો મમ્મીને ખોટું લાગી જશે, સમજે છે કે નહીં?
ભલે ને લાગે.
અરે સાસુમાં છે તારા, તને તારા સાસુમાને કઈ નથી પડી?
પેલા તો છે ને ધીમે બોલો, સંભળાય છે મને, બાજુમાં બેઠી છું, 10 ફૂટ આગી નથી બેઠી. અને એક મિનિટ, આવી રીતે કેમ વાત કરો છો?
હા હા, જો મારી ફરજ છે.
આ તમારા મમ્મીને છે ને મારા હાથની રસોઈ નથી ભાવતી, બરાબર છે? મને કહેવાની જરૂર નથી. આ મને સમજાવવા કરતા તમે તમારા મમ્મીને સમજાવશો ને તો વધારે સારું. શું જોવો છો પણ ત્યાં?
ના ના, હા તો હું છે ને ખાલી જોતો તો મમ્મી સાંભળતા હોય તો એટલે જોર જોરથી બોલી ગયો. પણ જો શું ફરક પડે છે, આ મમ્મીની રસોઈ તું બનાવે કે મમ્મી બનાવે? હા, આ ખોટે ખોટી ઘરમાં એક જણ માટે થઈને આખી રસોઈ અલગથી બનાવવાની.
ફરક પડે છે. મેં તો ના નથી પાડી ને તમારા મમ્મીને કે તમે મારા હાથની રસોઈ ના ખાતા. એમણે સામેથી મને ના પાડી દીધી કે મને તારા હાથની રસોઈ નથી ફાવતી, તો હું શું કરું? હું તો બરાબર જ બનાવું છું ને રસોઈ. આ તમને કોઈ દિવસ શાક ખારું લાગ્યું નહીં ને? તો પછી અરે હોય તો ક્યારેક બની જાય,
ના ના, નથી નથી નથી, ક્યારેય નહીં, સપનામાંય નહીં, ભૂલે ચૂકે
અને ક્યારેક બની પણ ગયું હોય તો શું થઈ ગયું? ખાઈ લેવાય ને માણસે.
ખાઈ જ લેવાય ને, ક્યારેકની વાત છે, રોજે રોજ થોડી બને છે. હા,
હું એ જ કહું છું, રોજે તો બરાબર બને છે ને રસોઈ, ક્યારેક ભૂલચૂક.
કાલે તો એકદમ પરફેક્ટ શાક બન્યું હતું, એકદમ મસ્ત. હજી એસિડિટી નો સામનો કરું છું.
ખોટા વખાણ ના કરો, ખોટા વખાણ ના કરો. ખબર છે મને કે કાલે થોડો ગરમ મસાલો વધારે નખાઈ ગયો હતો. જ્યાં ભૂલ હોય છે ને ત્યાં એક્સેપ્ટ કરી લઉં છું, પણ આ તમારા મમ્મીને વટ જ એટલો છે. મેં ના પાડી હતી કે મમ્મી જવા દ્યો, ક્યારેક થઈ જાય એવું, હું ધ્યાન રાખીશ.
પણ દામિની,
પણ એમને તો કહી દીધું કે ના, હું મારી રસોઈ હવે મારી જાતે જ બનાવીશ. હવે એમને એટલો બધો પાવર છે તો હું શું કરું?
કરવું પડશે તારે કંઈક, તારે જ કંઈક કરવું પડશે. જો મમ્મી પોતાની રસોઈ જાતે બનાવશે ને તો આખી સોસાયટીમાં જઈને વાતો કરશે કે મારી વહુ છે ને આ રસોઈ સરખી નથી બનાવતી અને એના માટે થઈને જ મારે અલગથી રસોઈ બનાવવી પડે છે. અને જો આખી સોસાયટીમાં વાતો થઈ તો બદનામ કોણ થશે?
તું.
આપણું ઘર, હું નહીં. મમ્મીએ વાત જ ના કરવી જોઈએ ને.
હા, એટલે એ જ વાતનો ડર છે.
વાત કરશે ને મમ્મી તો આપણા જ ઘરની વાત થશે, મને કોઈ ફરક નહીં પડે. એમને જે કરવું હોય એને કરે, પણ હવે પીછે હટતો હું એ નથી કરવાની.
દામિની, જો તું મારી પત્ની છે ને, મારું આટલું માન નહીં રાખે?
નહીં,
તું કહીશ એમ કરીશ, બસ. રાત્રે પગ પણ દબાવી દઈશ.
ના પાડીને તમને. જો તમારા મમ્મીને વટ હોય ને તો મને પણ છે. આ વખતે નમતું હું નહીં મૂકું. વાક વગરની મને લઈ નાખી, કેટલોય બોલવા લાગ્યા.
જો તું આવું નહીં કરને, આવું કરવાથી આપણા જ ઘરમાં ગણ્યા ગાંઠ્યા ત્રણ વ્યક્તિઓ છે, હવે ત્રણ વ્યક્તિઓ વચ્ચે પણ ઝઘડો રાખીને રહેવાનું. જો એટલે સમજવાની કોશિશ કરને. તું નહીં સમજે તો મને કોણ સમજશે? તું અને મમ્મી આ સમાધાન કરી લો ને.
નહીં કરું. હું શું કામ ન કરું સામેથી? હું આ વખતે નમતું નહીં મૂકું, નહીં મૂકું ને નહીં જ મૂકું. તમારે જે કરવું હોય એને કરી લેજો. અને મને મનાવવાની કોશિશ કરો છો તો તમે તમારા મમ્મીને પણ કહી શકો ને.
શોપિંગ કરાવીશ, તારી મનગમતી બેગ પણ લઈ દઈશ,
નહીં, નહીં,
ઘરેણા, વીંટી.
નહીં, નહીં.
તમને શું કામને જીદ કરે છે? હું ફસાઈ જઈશ.
શરૂઆત કોણે કરી?
શરૂઆત મેં કરી, મારો વાંક હતો, મેં જ શરૂઆત કરી છે. બાકી મારે આવું કરવું જ ના જોઈએ. અને સૌથી મોટી ભૂલ તો મેં એ કરી છે કે લગ્ન કર્યા. લગ્ન તો કરાય જ નહીં. આ પપ્પાનું ઉદાહરણ જોતો તો છતાં પણ મેં લગ્ન કર્યા. હા,
હા હા, મારો વાંક છે ને. તમને તમારા મમ્મીનો વાંક નહીં દેખાય, મારો જ વાંક દેખાશે. મારો વાંક છે, હું માની લઉં છું કે મારો વાંક છે. તમારાથી થાય ને એ કરી લેજો.
તું આજે બહુ મસ્ત દેખાય છે, મસ્ત મેકઅપ કર્યો છે, સાડી પણ મસ્ત છે.
મસ્કા ના મારો.
મસ્કા નથી મારતો, સાચું કહી રહ્યો છું ખરેખર. તો બહુ બ્યુટીફુલ છે. જાને મમ્મીના ભાગની પણ રસોઈ બનાવી નાખને.
નહીં.
અરે શું કામ નહીં બનાવે? હા હા, મમ્મી આ ઘરના સભ્ય નથી કે શું? મમ્મી પણ આ
હા, તમારા મમ્મીને સાંભળવું હોય ને તો ભલે સાંભળે, પણ હું રસોઈ નહીં બનાવું એટલે નહીં જ બનાવું. તમારા મમ્મીના ભાગની રસોઈ તમારા મમ્મી જ બનાવશે.
મમ્મી બનાવશે, બનાવશે, હું બનાવું છું. ફસાવીને જતી રહી મમ્મી પણ મને ભાઈનો ગુલામ જ સમજશે.